પાણાવાર આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને એમાં ગુજરાતમાં આ 4 લાખ કર્મચારીઓ પેન્શનરો છે ઈપીએસ 95 ઈપીએસ 95 ની આખી વ્યવસ્થામાં વર્ષો સુધી પોતાની જિંદગીના યુવાનીથી લઈને નિવૃત્તિ સુધીના સમયમાં એટલે કે 30 થી 40 વર્ષ પોતે જિંદગીની અંદર પોતાના પૂર્ણ સમય જે તે સંસ્થા માટે કામ કર્યા હોય

કેન્દ્રીય નાણાં મંત્રાલય કરતા કર્મચારીઓને વ્યાજબી પેન્શન મળે એટલે કે પંચોતેરસો રૂપિયા લઘુતમ પેન્શન મળે અને એને ડીએ સાથે જોડીને એટલે કે લગભગ ઓછામાં ઓછું પેન્શન દસ હજાર રૂપિયા આસપાસનું મળે અને જેમ જેમ મોંઘવારીનો દર ડીએ વધતું જાય એમએમ એમને મળે એમને આરોગ્યનો ખર્ચ મળે એ જ ગણીને ગણીએ તો ઓછામાં ઓછું દસ હજાર રૂપિયાની માંગ સાથે કોંગ્રેસ પક્ષ લોકસભા રાજ્યસભામાં મુદ્દાને લઈને આગળ છે આપણે એ પણ જોવું જોઈએ કે દેશની અંદર ઈપીએસ નાઇન્ટી ફાઈવ હેઠળના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓની અંદર પચાસ કરતા વધુ કર્મચારીઓને તો માત્ર બારસો રૂપિયાથી આસપાસનું પેન્શન મળે છે બીજા થોડા કર્મચારીઓ છે એને બે હજાર રૂપિયા જેટલું પેન્શન મળે ત્રીજા કોઈ કર્મચારી છે થોડાક કર્મચારી પોઈન્ટ જીરો સિક્સ આસપાસ થાય એટલે કે ચાલીસ એક હજાર જેટલા કર્મચારીઓ સમગ્ર જોઈએ તો એમને છ હજાર રૂપિયા મળે પેન્શન એ ભીખ નથી એ નાગરિકોનો અધિકાર છે જે કર્મચારીએ વર્ષો સુધી કામ કર્યું એનો અધિકાર છે અને આખી વ્યવસ્થા સામાજિક સુરક્ષા માટે છે અને જ્યાં નિવૃત્ત પછી પોતાના પરિવારના ગુજરાન માટેનું એક નાણાકીય સુરક્ષાની સાથે સામાજિક સુરક્ષા પણ છે ત્યાં કોંગ્રેસ પક્ષ તરીકે અમે માન કરીએ છીએ કે એપીએસ 95 હેઠળ ઓછામાં ઓછું પ્રતિ માસ 7500 રૂપિયા પેન્શન મળે સાથે સાથે ઈપીએસ 95 પેન્શનરને મેડિકલ સહાય અને મોંઘવારી ભથ્થું પણ મળવું જોઈએ સુપ્રીમ કોર્ટે સમગ્ર બાબતમાં ચુકાદો આપ્યો છતાં કેન્દ્રની ભાજપ સરકાર આ ચુકાદાને લાગુ નથી કરતો અને લાખો પેન્શનરોના જીવન સાથે રમત રમી રહ્યું છે પેન્શનરો માટે એમની ફરિયાદના નિકાલ માટે પણ ફાસ્ટ ટ્રેક પ્રિવન્સી સેલ ફરિયાદ સેલ હોવું જોઈએ એની પણ અમે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે અને સુપ્રીમ કોર્ટે જે કીધું છે પેન્શનની વ્યવસ્થા એનું સંપૂર્ણપણે અમલવારી કરવામાં આવે પુનઃ હું આપના માધ્યમથી માંગ કરું છું કે ઇઠ્યોતેર લાખ જેટલા સમગ્ર દેશના ઇપીએસ નાઇન્ટી ફાઈવ પેન્શનરો અને ગુજરાતના ચાર લાખ જેટલા ઇપીએસ નાઇન્ટી ફાઈવ હેઠળના નજીવું પેન્શન મેળવતા કર્મચારીઓને તાત્કાલિક ન્યાય મળે એમની આ સંવેદનશીલ મુદ્દાઓ પર તેમના પરિવાર સાથે કોંગ્રેસ પક્ષની સંપૂર્ણ સહાનુભૂતિ છે અને અમે આ મુદ્દાને લઈને કેન્દ્રની ભાજપ સરકારને સંપૂર્ણપણે આ બાબતથી વાકેફ કરવાના છીએ આપના માધ્યમથી એ પણ વાત ધ્યાન ઉપર મૂકું છું એક તરફ પેન્શન નજીવું આપીને લાખો પરિવારના જીવન સાથે રમત રમાઈ રહે છે અને બીજી બાજુ ત્રીસ હજાર કરોડ રૂપિયા ઇપીએફઓમાં અનક્લેમ રકમ તરીકે

કર્મચારી તરીકે આપીને વ્યવસ્થાને સાચવી છે તેમના ન્યાયની લડતમાં આપ સૌનો હું સહયોગ માંગુ છું